નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. એક સમય હતો કે ખાનગી કંપનીઓ દ્વારા કર્મચારીઓનું શોષણ કરવામાં આવતું હતું. દિવસ દરમિયાન વેતરું કરાવીને પણ પોતાના પરિવારનું ભરણ પોષણ પણ ન કરી શકે એટલો કર્મચારીઓને પગાર આપવો અને અપમાનજનક કામની પરિસ્થિતિ આપવી એ ખાનગી કંપનીઓની ઓળખ હતી. પરંતુ હવે રાજ્ય સરકાર પણ પોતાના કર્મચારીઓ સાથે આ જ પ્રકારનો વ્યવહાર કરી રહી છે. અગિયાર માસના કરાર આધારિત જે કર્મચારીઓ છે, શ્રમજીવીઓ છે, રોજમદારો છે, ટ્રાફિક બ્રિગેડના કર્મચારીઓ છે, તેમને એટલો ઓછો પગાર આપવામાં આવે છે કે આટલા પગારમાં તે પોતાના પરિવારનું ભરણ પોષણ સેજે ન જ કરી શકે. એક સર્વેક્ષણ અનુસાર સામે આવ્યું હતું કે ગુજરાતમાં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને છેતાલીસ હજાર રૂપિયા જોઈએ, જ્યારે ટીઆરબીના જવાનો છે જે અગિયાર માસના કરાર આધારિત એક તો કામ કરે છે, એમને કોઈ જ સુવિધા આપવામાં આવતી નથી. રોડ વચ્ચે ધૂળ ધુમાડા અને લોકોની રકઝક વચ્ચે આખો દિવસ ટાઢ તડકા અને વરસાદમાં ઊભા રહીને કામ કરે છે. આવા ટીઆરબીના જવાનોને મહિને માત્ર આઠ હજાર સો રૂપિયા વેતન આપવામાં આવે છે. તો આ અગિયાર માસના કરાર આધારિત જે કર્મચારીઓ છે તેને રજાના કે પછી અન્ય કોઈ લાભ પણ આપવામાં નથી આવતા. અરે એમના માટે વોશરૂમની પણ કોઈ સુવિધા એમની ડ્યુટી પર હોતી નથી. અને આવા કર્મચારીઓ પાસે તમે નિષ્ઠા અને વફાદારીની આશા રાખો એ તો કેટલા અંશે કામયાબ નીવડી શકે? ગુજરાતીમાં એક કહેવત છે કે જેનો રાજા વેપારી હોય એની પ્રજા ભિખારી હોય. એટલે સરકાર તાઇફાઓ કરવામાં કરોડો રૂપિયા પબ્લિસિટી પાછળ વાપરે છે અને પોતાના કર્મચારીઓને પોષણ પૂરતો પગાર આપવામાં પણ વીસ ગરણે પાણી ગાળે છે. તો આ પરિસ્થિતિ તો કર્મચારીઓ કેવી રીતે સહન કરી શકે? આ મામલે ચારે બાજુ રોષ પ્રવર્તી રહ્યો છે અને સરકાર વાઇબ્રન્ટના નામે ફિડલ વગાડી રહી છે. રાજ્યમાં કરપ્શનની જો કોઈ બૂમ પડતી હોય તો સૌથી વધારે પોલીસ વિભાગમાં છે કે ટ્રાફિક બ્રિગેડના જવાનો લોકો પાસેથી બેફામ પૈસા ઉઘરાવતા હોય છે, પ્રજા તેનાથી તોબા પોકારી ઉઠી છે. પરંતુ આ સમગ્ર વાતમાં મૂળમાં જઈએ તો આપણને જાણવા મળે ક્યાંક સરકાર દ્વારા જ પડદા પાછળ આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો ટ્રાફિક રેગ્યુલેશન બોર્ડ દ્વારા ટ્રાફિક નિયમન અને જાળવણી માટે મોટા પાયે જવાનોની ભરતી તો કરી દેવામાં આવે છે, પરંતુ કરાર આધારિત આવા કર્મચારીઓને કોઈ જ સુવિધા વધારાની આપવામાં આવતી નથી. વધારાના કોઈ સરકારી કર્મચારીઓને મળે એવા લાભ આપવામાં આવતા નથી, રજાના લાભ તેમને મળતા નથી, તેમના ડ્યુટીના સ્થળ પર પીવાના પાણી કે વોશરૂમની પણ સુવિધા હોતી નથી. અને સૌથી મોટી મજાક તો તેમની સાથે પગારને લઈને કરવામાં આવે છે, કારણ કે ઘોંઘાટ, ધૂળ, તડકો, વરસાદ, ઠંડી કે પછી લોકોના રકઝક અને ટ્રાફિકની વચ્ચે આખો દિવસ ઊભા રહી અને જ્યારે તે નોકરી કરે છે ત્યારે મહિનાના અંતે તેના હાથમાં પૈસા આવે છે માત્ર આઠ હજાર રૂપિયા. હવે આ આઠ આ આઠ હજાર રૂપિયામાં આ વ્યક્તિ પોતાના સંતાનોને ભણાવે, ઘરનું રાશન ભરે, ગાડીમાં પેટ્રોલ ભરે, તહેવાર મનાવે કે પછી પોતાના અંતર આત્માને જીવંત રાખીને લાંચ લીધા વગર સજ્જન બનીને નોકરી ચાલુ રાખે. આ વ્યક્તિ કૌભાંડ નહીં કરે, લોકો સાથે તોડ નહીં કરે તો બીજું કરશે શું? અથાગ મહેનત કર્યા પછી પણ મહિનાના અંતે જો તેમના હાથમાં દસ હજાર રૂપિયા જેટલો પણ પગાર ન આવતો હોય તો આ વ્યક્તિ તોડ કરશે જ, કૌભાંડ કરશે જ, લોકો પાસેથી પૈસા ઉઘરાવશે જ, કારણ કે તેમને આઠ હજાર રૂપિયામાં તેમનું ભરણ પોષણ નથી થતું, પરિવારનું ભરણ પોષણ નથી થતું, એમનું ઘર નથી ચાલતું અને જેના કારણે જ આવા કર્મચારીઓને તોડ કરવાનો, કૌભાંડ કરવાનો વિચાર આવે છે. બીજી તરફ ઉપરી અધિકારીઓ દ્વારા તેમને ટાર્ગેટ આપવામાં આવે છે. ઉપરી અધિકારીઓ પોતાના ભરણા કરવા માટે આવા કર્મચારીઓને હાથો બનાવે છે, તો જે હાથો સાહેબનો ખિસ્સા ભરશે, સાહેબ માટે તોડ કરશે, એ વ્યક્તિ પોતાનું ખિસ્સું કેવી રીતે ખાલી રાખશે? તેમની પાસે તમે એવી અપેક્ષા જ કેવી રીતે રાખો? તે કૌભાંડ નહીં કરે, તે તોડ નહીં કરે, કારણ કે એમને યોગ્ય વેતન આપવામાં આવતું જ નથી. આવા ટીઆરબીના જવાનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે સરકારમાં કે તેમના પગારમાં વધારો કરવામાં આવે કે પછી અન્ય જે સરકારી કર્મચારીઓ છે તેમને જે લાભ મળે છે, રજાના લાભ હોય, પીએફના લાભ હોય, ઈપીએફના લાભ હોય કે પછી અન્ય કોઈ મેડિકલના લાભ હોય, જે પણ લાભ એ કર્મચારીઓને મળે છે તમામ લાભ આવા કર્મચારીઓને પણ મળવા જોઈએ. આ અંગેની રજૂઆત વારંવાર કરી છે, આંદોલન કરવામાં આવ્યા છે, ધરણા કરવામાં આવ્યા છે, લેખિતમાં મૌખિકમાં ઘણી બધી રજૂઆત થઈ છે, પરંતુ આવા ટીઆરબીના જવાનોની વાત સાંભળનાર કોઈ નથી અને પગારમાં પણ વધારો થતો નથી. માત્ર નજીવો આઠ હજાર રૂપિયા જેવું વેતન આપવામાં આવે છે અને પછી બદનામ થાય છે આવા કર્મચારીઓ કે ટ્રાફિક બ્રિગેડના જવાનો દ્વારા વારંવાર તોડ કરી પ્રજાને પરેશાન કરવામાં આવે છે. એટલે સરવાળે થતું એવું હોય છે કે પોલીસ વિભાગમાં કે પછી આવા કર્મચારીઓ દ્વારા, એટલે કે ટ્રાફિકના કર્મચારીઓ દ્વારા તોડ કરવામાં આવે છે, પ્રજાને હેરાન કરવામાં આવે છે, વસ્તુ દેખાય છે, પરંતુ સરકાર દ્વારા તેને જે પગાર આપવામાં આવે છે સરકારને આ વસ્તુ ક્યારેય નથી દેખાતી અને જેના કારણે જ આવા કર્મચારીઓ પણ હેરાન થતા હોય છે, તેમના પરિવારના લોકો પણ હેરાન થતા હોય છે અને સરવાળે ગુજરાતની સિસ્ટમને જ અસર થતી હોય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.